ગણેશ ચોકડીથી લઈને ચિખોદરા સુધી મહાનગરપાલિકાએ ઓવરબ્રિજની કામગીરી તો શરૂ કરી દીધી હતી, પરંતુ વરસાદના કારણે તેમણે આ કામગીરી વચ્ચે અટકાવી દીધી, જેના કારણે અહીંયાના રહેવાસીઓ તથા વેપારીઓને ઘણી બધી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો આવો જાણીએ એમની પ્રોબ્લેમ્સ એમની જુબાની.
આણંદ મહાનગરપાલિકાના આપણા મિલિંદભાઈ સાહેબના ખાસ કહેવાનું કે અહીંયા ગણેશ ચોકડી ઉપર જે બ્રિજની કામગીરી ચાલુ કરી છે એ બહુ સારી વસ્તુ છે, પણ આજુબાજુ જે ખાડા કરેલા છે એ ખાડાને વહેલી તકે પૂરો, કારણ કે વરસાદની સિઝન ચાલુ રહી છે અને અહીંયા રોજ ઘણો ટ્રાફિક હોય છે. આ ટ્રાફિકના લીધે કોઈ મોટો અકસ્માત ના થાય સાહેબ. એટલે સાહેબને ખાસ વિનંતી કે અહીંયા આ ટ્રાફિકની સમસ્યા દૂર થાય અને આ ખાડાબાડા પૂરો, જેથી કરીને વાહન પાર્કિંગની વ્યવસ્થિત સુવિધા મળી શકે સાહેબ.
વિકાસ સૌને ગમે, પરંતુ વિકાસ જો સમયસર ન થાય તો તે અભિશાપ બની જાય છે. આણંદ શહેરના મુખ્ય પ્રવેશદ્વાર સમાન અમૂલ ડેરી રોડ પરના ગણેશ ચોકડી પાસે આકાર લઈ રહેલા ઓવરબ્રિજ ત્યાંથી પસાર થનાર લોકો અને ત્યાં આસપાસના દુકાનો ધરાવતા લોકો માટે માથાનો દુખાવો બની ગયો છે.
આણંદ મહાનગરપાલિકાએ કામ તો સારું કર્યું છે ચાલુ, પણ એને આટલો બધો લાંબા સમય સુધી ચલાવવું એ બિલકુલ અયોગ્ય વસ્તુ છે અને અહીંની જનતાને જે મુશ્કેલી પડે છે એના વિશે એ લોકો કોઈ ધ્યાન જ નથી દોરતા. તો એના માટે ખાસ એમને કહેવું કે જે બી કામ કરે એ ઝડપથી કરે અને એક વખત કામ ચાલુ કર્યા પછી અટકી ના જાય. એ એક વખત કામ ચાલુ કર્યું પછી ત્રણ ચાર છ મહિના સુધી કંઈ કરતા જ નથી, ફરી પછી બીજે કરે છે. એના કરતાં એક જ જગ્યા ઉપર એક સાથે ફોકસ કરીને કામ કરે તો બેટર રહે, જેથી પાર્કિંગની પણ પ્રોબ્લેમ ના થાય અને સમયની પણ બચત થાય, જેથી ટ્રાફિક જામ ના થાય.
ગણેશ ચોકડીથી ચિખોદરા તરફ જતા માર્ગ પર ઓવરબ્રિજના એપ્રોચ રોડ બનાવવાની ગતિ મંથર છે. સર્વિસ રોડ બનાવવાના નામે રોડ ખોદી નાખ્યો, પરંતુ સમયસર કામ પૂરું થયું નહીં અને હવે ચોમાસું આવી ગયું એટલે કામ ઠપ કરી દીધું છે. અડધી હજામત જેવા કામને કારણે રોડની સાઈડ પર ખોદેલા ખાડા જેમ ન તેમ રહી જવા પામ્યા છે. આ જગ્યા પાસે આણંદના જ એક નેતાની હોટલ પણ આવેલી છે, તેમજ ઘણા બધા શોરૂમ અને દુકાનો સુધી સીધી રીતે જવાનો રસ્તો પણ રહ્યો નથી. અટકી પડેલા કામને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
નગરપાલિકા અને ઓવરબ્રિજ બનવાનો છે, એના લીધે આ રસ્તો ખોદેલો છે અને એ ખોદેલાથી મારા ધંધામાં અને અહીંયા ટ્રાફિકને અડચણ થાય છે. રિક્ષાઓ બધું બહાર ઊભી રહે છે રોડ ઉપર, ટ્રાફિકમાં બહુ અડચણ થાય છે. આ ખાડો સત્વરે પુરાય એવી મારી માંગ છે.
ગણેશ ચોકડીથી ચિખોદરા તરફનું ઓવરબ્રિજનું કામ છેલ્લા પંદરથી વીસ દિવસથી શરૂ થયું છે. પ્રોજેક્ટના આરંભથી આસપાસના રહીશો અને વેપારીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. શરૂઆતમાં કામ સારું ચાલતું હતું, પરંતુ ભારે વરસાદને લીધે આ કામગીરી અટકી પડી છે. વરસાદને કારણે બ્રિજની આસપાસની જગ્યાઓમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
કામ શરૂ થયું તે સારી બાબત છે, પણ હવે જ્યારે કામ અટકી ગયું છે ત્યારે તેમનું દૈનિક જીવન પણ મુશ્કેલ બની ગયું છે. ગણેશ ચોકડી પાસેના આ વિસ્તારમાં ન તો પસાર થવા માટે યોગ્ય રસ્તો છે અને ન તો વરસાદી પાણી નિકાલ માટે પૂરતી વ્યવસ્થા. વેપારીઓએ પણ ફરિયાદ કરી રહ્યા છે કે ગ્રાહકોના આવવા જવાનું મુશ્કેલ બની ગયું છે. આટલી મહત્વની કામગીરી વારે વારે અટકી રહેશે તો સમયસર પૂર્ણ થવાની શક્યતા ઓછી લાગે છે. સ્થાનિકો અને વેપારીઓ માંગ કરી રહ્યા છે કે તંત્ર વહેલી તકે અધૂરું કામ પૂરું કરે અને વરસાદ દરમિયાન પણ કામ પૂરું કરવાની યોગ્ય વ્યવસ્થા કરે.
અહીંયાના વેપારીઓની વાત સાંભળીને તો જાણવા મળે છે કે એમને કેવી હાલાકીઓનો સામનો કરવો પડે છે. હવે મહાનગરપાલિકાને અમારો એ પ્રશ્ન છે કે આ કામગીરી એમણે શરૂ તો કરી દીધી, હવે એને પૂરી ક્યારે કરશે? હું કમલ કુમાવત, કેમેરા પર્સન પટેલ સાથે sardar gurjari ડિજિટલ.